Finally મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સુંધા માતાના મંદિરે. તો દેખો, આ છે સુંધા માતાનું મંદિર. આપણે ઉપર જવાનું છે હજી તો. અને તમે દેખો કે આ રીતનું લોકેશન આવે, બહુ મસ્ત મંદિર છે. તો મિત્રો, આજે પબ્લિક પણ બહુ આવી છે અને હજુ તમને બતાવશું બરાબર વ્યવસ્થિત રીતે. બ્લોગમાં જોડાયેલા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે જવા માટે રસ્તો છે, હરે રસ્તે જવાનું છે આપણે. તો તમને કમ્પ્લીટ બતાવશું કે રસ્તે જઈને અને જે લોકેશન છે લોકેશન પણ તમને બતાવશું. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ બાજુ છે પ્રસાદી મળે અને આ રસ્તો આપણે જવા માટે, અને આ સાઈડમાં ગાડી પાર્કિંગનું છે સુવિધા સરસ મજાની, અને આ રીતે લોકેશન છે. તો મિત્રો, આપણે આટલા સુધી આવ્યા હો અને અહીંથી આટલે આ રીતનું લોકેશન આવે. લિફ્ટ લિફ્ટ પણ તમે દેખી શકો છો. તો મિત્રો, દેખી શકો છો તમે, આટલી પબ્લિક અત્યારે આવી રહી છે ઉપર ચડવા માટે. અને હજુ આપણે ઉપરનું લોકેશન તમને બતાવશું. તો મિત્રો, સુંધા માતાના મંદિરે તમે જુઓ કે આપણે દર્શન કરવા ગયા હતા, તો દર્શન કરીને આવી ગયા છીએ. અને દર્શન અંદર વીડિયો પરમિશન નહીં તો આપણે નહીં કરાયા, તો તમે બહારથી દર્શન માની લીજો. જય માતાજી. તો મિત્રો, તમે દેખી શકો છો, આ મંદિરની બહારનું લોકેશન લોકેશન છે અને નીચેથી મંદિર આ ટાઈપનું દેખાય, તમે દેખી શકો છો.
મંદિરના આજુબાજુમાં લોકેશન આ ટાઈપનું આવે.